જય અંબે સેવા કેન્દ્ર કડી, કડીનું ગ્રુપ છે. 7 વર્ષથી અમે સેવા કરીએ છીએ.
બે 3 દિવસથી સતત લાઈવ મિક્સ ભજીયા, ગોટા અને ફૂલવડી 3 દિવસથી સતત ચાલુ છે.
જય અંબે. અમે 11 વર્ષથી સેવા કેમ્પ ચાલુ છે અમારો.
ખમા રણુજાના રાયને જાજી રે ખમા, હિન્દવા પીરતને જાજી.
નમસ્કાર મિત્રો, હું છું Bharat Chaudhary અને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Chaudhary થરાદમાં. હું અત્યારે છું વિસનગરથી ખેરાલુ રોડ ઉપર. મિત્રો, અત્યારે અમે કરવાના છીએ મોસ્ટ ઓફલી જે જે સેવા કેમ્પો છે તેને એક્સપ્લોર કરવાના છે, કયા કયા સેવા કેમ્પો, કઈ કઈ સુવિધા મળવાની છે. મિત્રો, હું તમને તમામ બતાવવાનો છું, જેટલું બને એટલું બતાવવાની કોશિશ કરું છું. મારા વિડીયો સાથે તમે જોડાયેલા રહેજો અને મારી યુટ્યુબ ચેનલ Bharat Chaudhary થરાદને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને હજી અવનવા વિડીયો મળતા રહે. મિત્રો, વિસનગરથી ખેરાલુ રોડ ઉપર હજી મિત્રો એક આગળનો ભાગ આવશે મિત્રો, એટલા માટે તમે અમારા વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી શેર અવશ્ય મિત્રો જોડે કરજો. જય અંબે. દોસ્તો, જય અંબે સેવા કેમ્પ કડી તમે જોઈ શકો છો. આ સાઈડ છે મેડિકલ સેવાઓ, તેમજ આ સાઈડ છે તમે જોઈ શકો છો કે નાસ્તો છે. પગપાળા યાત્રિકો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો પગપાળા યાત્રિકો છે, એમને નાસ્તાની સુવિધા તેમજ અન્ય મેડિકલ સેવાઓ અત્યારે થઈ રહી છે. તો આ સાઈડ પણ તમે જોઈ શકો છો સરસ મજાના વિતરણ થાય છે નાસ્તાનું. જય અંબે સેવા કેમ્પ કડી દ્વારા આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, આ ઢોકળા છે, આ સાઈડ તમે જોઈ શકો છો. જે પગપાળા યાત્રિકો છે તેમને અલગ અલગ સુવિધાઓ, કોઈ પ્રોબ્લેમ ના આવે એમના માટે કરીને જે સેવાભાવી લોકો છે એ સેવાનું આયોજન કરી રહ્યા છે.
જય અંબે સેવા કેન્દ્ર કડી, કડીનું ગ્રુપ છે. 7 વર્ષથી અમે સેવા કરીએ છીએ અને અત્યારે મેડિકલ, મિનરલ વોટર અને લાઈવ ઢોકળા અને આરામ શેડની સેવા કરીએ છીએ 7 વર્ષથી.
દોસ્તો, આ કડીનું ગ્રુપ છે, તમે જોઈ શકો છો કે અહીંયા લાઈવ ઢોકળા, જે પદયાત્રીઓ છે તેમને ઢોકળા આપવામાં આવે છે નાસ્તાના રૂપે. એટલી બધી અત્યારે ટ્રાફિક છે. હું અત્યારે છું વિસનગરથી ખેરાલુ રોડ ઉપર.
આ સાઈડ જ તૈયાર થાય છે, જોઈ શકો છો. લાખો લોકો યાત્રાળુઓ જમી શકે તેટલું અહીંયા ઢોકળાનો પ્રસાદ આપવામાં આવે છે. ઢોકળાનો કેમ્પ પછી મિત્રો તમે જોઈ શકો છો ફની ફ્રેન્ડ સેવા કેમ્પ છે વિસનગર અને ખેરાલુ રોડ ઉપર. અહીંયા મેડિકલ સેવા તેમજ ભજીયાનું વિતરણ થાય છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે પણ ટ્રાફિક કેટલી બધી છે, ખૂબ જ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા સેવા કેમ્પ લોકો સેવા ભાવિ ભક્તોની એટલી બધી કરી રહ્યા છે કે એમને કોઈ તકલીફ ના પડે, એમને કોઈ પ્રોબ્લેમ્સ ના આવે ત્યાં સુધી એ સેવા કરી રહ્યા છે. મિત્રો સતત છે એક લાંબી કતાર સુધી તમે જોઈ શકો છો, લાંબી લાઈનો છે. મા અંબાના ચરણો પખાળવાની ભાવિ ભક્તોમાં એટલો ઉત્સાહ અને અનેરો આનંદ છે, તમે જોઈ શકો છો. દોસ્તો આજે એમ કહેવાય છે કે ફની ફ્રેન્ડ દ્વારા જે આ લોકોની સેવાનો ખરેખર એટલું ઉત્સાહિત સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો ભજીયાનો કેમ્પ, ચા નાસ્તો તેમજ મેડિકલ સેવાઓ આપી રહ્યા છે આ લોકો. સરસ મજાની સેવા રૂપે માનવતાની, આમ કહેવાય છે કે માનવ સેવા એ જ આપણો સૌથી મોટો ધર્મ છે. તો આ સેવાના ભાગરૂપે લોકો અહીંયા સેવા પૂરી પાડી રહ્યા છે. આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો બેઠક વ્યવસ્થા છે, જે પગપાળા સેવા કરી, મતલબ પગપાળા યાત્રિકો છે તેમને બેસવા માટે તેમજ આ બાજુ સુવા માટે જે જે રીતે જગ્યાઓ છે તે રીતે આ બાજુ સરસ મજાની સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. ને ખાસ વાત એ છે કે તમે જોઈ શકો છો કે લોકોને તકલીફ પડતી હોય ત્યારે મોબાઈલ વગર નથી રહી શકાતો, ચાર્જરની સેવાઓ પણ અહીંયા, મતલબ મોબાઈલ ચાર્જિંગ કરી શકે તેવી સેવાઓ આપી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો આ સાઈડ ભજીયા તળાઈ રહ્યા છે લોકો માટે, મતલબ સેવાભાવી લાખો લોકો જમી શકે, નાસ્તો કરી શકે તે આ સાઈડ ભજીયાનું તળી રહ્યા છે. અને આ સાઈડ પણ ભજીયા, બે બે રસોડા, બે બે ગેસના સગડા છે. આ બાજુ મરચા તળી રહ્યા, મરચા સરખા કરો છો ને. સરસ મજાનું રસોડું તૈયાર થયું છે, લોકોને કોઈ તકલીફ ના પડે, પગપાળા યાત્રિકો છે એમને કોઈ તકલીફ ના પડે, એમના માટે ખરેખર એક સેવાનો અનેરો આનંદ છે. જય અંબે, જય અંબે, જય અંબે. જય અંબે યુવક મંડળ વસ્ત્રાલ દ્વારા મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાની તરબૂચની ડીશ છે તે આપી રહ્યા છે, લોકોને સેવા કરી રહ્યા છે. એટલી બધી અત્યારે આ મતલબ જે આપણો પાછળનો જે કેમ્પ હતો ત્યારથી પાછળનો આ કેમ્પ, ત્યાં તરબૂચની સેવા કરે છે, લોકોને પગપાળા યાત્રિકો આવે છે તેમને સરસ મજાની તરબૂચની ડીશ ખવડાવી છે. મિત્રો તમે જોઈ શકો છો આ સાઈડ દોસ્તો, તમે તરબૂચ સેવાના કેમ્પ પછી ખોડિયાર યુવક મંડળ સેવા કેમ્પ વસ્ત્રાલ દ્વારા તમે મિત્રો સેવાના કેમ્પનું મસ્ત આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો એટલી બધી અત્યારે ટ્રાફિક છે, પગપાળા યાત્રિકો એટલી મતલબ વિસનગરથી ખેરાલુ સુધીમાં ખૂબ જ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો અહીંયા સેવામાં જમવાનું તેમજ સવારમાં ચા નાસ્તો તેમજ સાંજનું ભોજન આ કેમ્પમાં મળે છે. મિત્રો, અહીંયા બોર્ડ ઉપર પણ મારેલું છે, તમે જોઈ શકો છો.
મિત્રો જય અંબે. આ અમારા પરમ મિત્રોનું ગ્રુપ છે અમદાવાદ વસ્ત્રાલ ખાતેથી, અને અમે અહીંયા 2009થી 2017 સુધી અંબાજી ચાલતા પગપાળા જતા હોય એ શ્રદ્ધાળુઓ માટે છે ને સેવા કેમ્પ ચલાવીએ છીએ. હવે 2017 પછી અત્યારે આ વર્ષથી ફરી શરૂ કરેલ છે 31 ઓગસ્ટે. અને આજે અમે ટૂંકમાં જો શ્રદ્ધાળુઓની સંખ્યા માપની કે ઓછી થાય તો આપણે સેવા કેમ્પનું આજે સમાપ્તિ કરીશું. બાકી આવતીકાલે આપણે રનિંગ કરીશું. આપણે અહીંયા સવારે ચા પાણી નાસ્તો, બપોરનું મધ્યાહન ભોજન અને સાંજનો બી હળવો ભોજન એવું રાખીએ છીએ. અમારું અમદાવાદ વસ્ત્રાલ ખાતેથી અને કડી ખાતેથી અમારા જેટલા બી સર્કલના મિત્રો છે એ બધાથી યથાશક્તિ મુજબ જે બી થાય એ સેવા દ્વારા અહીંયા 4-4 દિવસ રોકાઈને તમામ પ્રકારની સેવા કરવામાં આવે છે. જેમાં ભોજન છે, એમાં કોઈને મેડિકલની કંઈ બી તકલીફ હોય, કોઈને કંઈ થયું હોય, માથા દુખાતું હોય, પગ દુખાતું હોય, ઇમરજન્સી 108 કે કોઈ બી વસ્તુની વસ્તુ હોય તો તમામ પ્રકારની સેવા અહીંયા આપવામાં આવે છે. બોલો મિત્રો, જય અંબે.
મિત્રો, તમે જોઈ શકો છો વસ્ત્રાલ ગ્રુપ દ્વારા જે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું ભોજન જે ઘરે પીરસે તેવી જ રીતે અહીંયા આપણને પીરસીને આપે, જે મહેમાન આવ્યા હોય એવી રીતે ભોજન પીરસે છે. મિત્રો, તમે જોઈ શકો. જય અંબે બેન, જય અંબે, જય અંબે, જય. જોઈ શકો છો મિત્રો, જય અંબે. મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ લોકો ભોજન કરી રહ્યા છે. સરસ મજાનું ભોજન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો લોકો દૂર દૂરથી આવે છે અને અહીંયા સરસ મજાની બેઠક વ્યવસ્થા છે, ભોજન કરવાની વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. દોસ્તો, વસ્ત્રાલ દ્વારા જે ગ્રુપ દ્વારા જે સેવા કેમ્પ છે ત્યાં અહીંયા ભોજન પ્રસાદ બની રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું રસોડું છે આ સાઈડ. સરસ મજાના બાજુ દાળને બટાકા અત્યારે છોલાય છે. મિત્રો, તમે જોઈ શકો છો સેવા ગ્રુપ દ્વારા. જય અંબે. તમે જોઈ શકો છો એટલું બધું લાખો લોકો જમી શકે એક જ રસોડામાં તેટલું આ ભોજન પ્રસાદની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ પૂરી બનાવવાનું ચાલુ છે. સરસ મજાની વ્યવસ્થાના ભાગરૂપે કોઈને પ્રોબ્લેમ ન થાય, પગપાળા યાત્રિકો છે તેમને કોઈ પ્રોબ્લેમ ન થાય, સરસ મજાનો સેવા કેમ્પ છે. મિત્રો, એ પછીનો કેમ્પ છે જય અંબે મિત્ર મંડળ સોલા રોડ દ્વારા જે કેમ્પનું આયોજન છે. તમે જોઈ શકો છો એટલો મોટો વિશાળ કેમ્પ છે. બંને સાઈડ ડોમ મતલબ મંડપ બાંધેલા છે અને અહીંયા છાશ વિતરણ ખાસ છે, ચવાણું છે તેમજ ચા નાસ્તો છે. તમે જોઈ શકો છો મિત્રો.
સરસ મજાની ઠંડી છાશનું વિતરણ અહીંયા થાય છે, સરસ મજાનું.
જય અંબે.
કેટલા વર્ષથી સેવા કેમ્પ ચાલુ છે?
અમે 11 વર્ષથી સેવા કેમ્પ ચાલુ છે અમારો.
અને શું શું સેવાઓ અત્યારે આપી રહ્યા?
અમે અહીંયા પહેલું તો આરામ ગૃહ, પછી મિનરલ વોટર, ચવાણું અને છાશ.
અને ક્યારથી ચાલુ કર્યો હતો સાહેબ આપણે સેવા કેમ્પ?
આજે 11મું વર્ષ ચાલી રહ્યું છે.
11મું વર્ષ ને હવે અત્યારે મતલબ અત્યારે હમણાં કેટલા દિવસથી ચાલુ છે?
3 દિવસનો પ્રોગ્રામ.
કેટલા દિવસ ચાલુ રાખવાનો?
આજે છેલ્લો દિવસ છે.
છેલ્લો દિવસ. ઓકે, આભાર. જય અંબે.
જય અંબે.
હેલો મારો સાંભળો, એ રણુજાના હેલો મારો સાંભળો બાપા, રણુજાના હુકમ કરો તો પીનો દાદરા ઉજાય મારો, હેલો રે સાંભળો, ઓ રણુજાના જરા આ વાણી હો ને વળિયોની જાતરા હો જાય, એ મારે જોરવો હે જાય મારો, એ લોરે સાંભળો, ઓ જાના જરા અમારી નો કયો વાણિયાને માલ પીર મારો એ લોરે સાંભળો, હોરણું જાના જરા, એ મારો હેલો રે તો સાંભળો, હોરણું જાના જરા. આયો કે કરું નોંધલો એ ઢીલે કાઢું કોણ, એ દુનિયા સો જાણે આ તો રોમા પીરનો સોર મારો, હેલો રે સાંભળો, હોરણું જાના જરા. આ ગાવે દલો વાણિયો એ ભલે રાખી ટેક, રણુજા જાય ને વણીએ પહેરી લીધા ભેગ મારો, એ રે સાંભળો, હોરણું જાના જરા, ઓ બાપા રણુ જાના ખમા રણુજાના રાયને જાજી રે ખમા, હિન્દવા પીરતને જાજી ખમા, મારા અજમલના કુંવરતને જાજી ખમા. પેલો રે પરસોધણી પાલણિયામાં પૂરિયા, એ કંકુડાને પગલે ઘરે આવો રામદેવજી, એ ખમારે ખમા તને જાજી ખમા, મારા દ્વારકાના નાથ તને જાજી ખમા. એ બીજો પરસો રે માતા મેણલ ને નહીં દીધા, ઉકળતી રે દેગો ને ઉતારો રામદેવજી, એ ખમારે ખમા તને જાજી ખમા, મારા રણુજાના રાય તને જાજી ખમા.
એ ખમારે ખમા તને જાજી ખમા મારા રામદેવજી પીર તને જાજી ખમા. દીજા રે પરસાય મેં દરજીડાને દીધા, એ કાપડાનો ઘોડલો બનાવ્યો રામદેવજી. એ ખમારે ખમા તને જાજી ખમા મારા રણુજાના રાહે તને જાજી ખમા. એ ખમારે ખમા તને જાજી ખમા મારા દ્વારકાના નાથ તને જાજી ખમા. એ સોતું રે પરસો અમે એ સુગણો ને દીધો, મારેલો રે ભણુડો જીવડાવો રામદેવજી. એ ખમારે ખમા તને જાજી ખમા મારા રણુજાના રાહે તને જાજી ખમા. એ ખમારે ખમા તને જાજી ખમા મારા દ્વારકાના નાથ તને જાજી ખમા. પાંચમો રે પરસો પાછું પીરો ને દીધો, એ મક્કા તીરે કટોરા મંગાવો રામદેવજી. એ ખમારે ખમા તને જાજી ખમા મારા રામદેવજી પીર તને જાજી ખમા. હાથ જોડે ને બાટી અરજી ગુણ ગાવે, ભાઈને જોડે ભેટી જાય અન બાપ કમીન રાટ કાય, એ બાપ દૂધ ને પૂત જોડે દીકરા, એ બાપ માયા વડે સવાય. અરે બેટા ભાઈ તમે ભલે આવ્યા, એ બાપા ભલે ભલે રાખી કે એ તમે બાળક ને દોન દીધો, એ તમારું લઈ જાઉં રણુજામાં. બોલો રમા પીની છે.